છે, જેનો મને તાજો અનુભવ સાવજ ડેરી ઉપરથી થયો છે. આજથી ત્રણ વર્ષ થશે, મે મહિનાની અંદર ત્રણ વર્ષ થયા ને ત્યારે ડાયરેક્ટર તરીકે હું ચૂંટાયેલો છું. આજથી એમ માનો ને કે પંદરેક મહિના થયા હશે ત્યારે મને ડાયરેક્ટર તરીકે એક પણ એજન્ડા મળેલો નથી. મેં તપાસ કરતા મને એમ કીધું કે તમે મિટિંગમાં ગેરહાજર રહ્યા એટલે તમને હવે એજન્ડા મળશે નહીં. હું ક્યારે એક જ વખત એક જ વખત હું ખાલી ગેરહાજર હતો કામ સબબ, એ જાણશે. આપણે એમ હતું કે આપણે આની અંદર જઈએ, પશુપાલકોનું કંઈ થાય, સરકારનું સારું નામ રહે, મોટું મોટું એવું ટર્નઓવર હોય, એટલે કે આ બધા લોભ લાલચના હિસાબે કરે છે કે શું છે, તો આ લોકશાહીને કેવી કે નહીં, એવું મારે સરકારને મેં પત્રથી જાણ કરી છે. તો આની ઉપર કાયદેસરના જે કાંઈ જરૂર પડે ત્યાં પગલાં.